સુરત સારોલીમાંથી આઠ કિલો કરતા વધુ ગાંજાના જથ્થા સાથે ઓરિસ્સાવાસી પકડાયો. સારોલી વિસ્તારમાંથી આઠ પોઈન્ટ ત્રણસો પંદર કિલો ગાંજા સાથે સારોલી પોલીસની સર્વેલન્સ ટીમે એક ઇસમને ઝડપી પાડ્યો છે. પ્રથમ માહિતી અનુસાર સારોલી પોલીસની સર્વેલન્સ ટીમ નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરજ બજાવી રહી હતી ત્યારે તેને બાતમી મળી હતી કે નિયોલ પોલીસ ચેકપોસ્ટ નજીક સાબરગામ ચાર રસ્તા પાસે જાહેર રોડ પર સારોલી ખાતેની એક ઈસમ ગાંજો લઈને જઈ રહ્યો છે. બાતમીને આધારે પોલીસે સંતોષ બીડિયાધરા ડાકુઆ, અમરીવાવ ચીકુવાડી પાસે પાંડેસરા, સુરત, મૂળ વતન કાદોપડા, ભામોચાલી, બુગડા, ગંજામ ને ઝડપી પાડ્યો હતો. આરોપી સંતોષ ડાકુઆ પાસેથી પોલીસને આઠ કિલો ત્રણસો પંદર ગ્રામ વજનનો ગાંજો મળ્યો હતો, જેની બજાર કિંમત ત્યાસી હજાર એકસો પચાસ રૂપિયા થાય છે. પોલીસે સંતોષને ગાંજો આપનાર અને તેની પાસે ખરીદનાર બંનેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.